પાલિકાના વોર્ડ નંબર 18ના ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈનું આજરોજ સવારે હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. સવારે ઘરેથી તૈયાર થઈ બહાર નીકળવા સમયે જ તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હતો.
SURAT પાલિકાના કોર્પોરેટર તરીકે ભાજપમાંથી ત્રીજી વાર ચૂંટાયેલા વોર્ડ નંબર 18ના કોર્પોરેટર ગેમર દેસાઈનું આજે સવારે હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. ભાજપના સિનિયર કોર્પોરેટર અને પશુપાલન સમાજના અગ્રણી એવા ગેમર દેસાઈ સવારે તૈયાર થઈ બહાર નીકળવા જતા હોય, આ સમયે તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હતો. તેઓ ઢળી પડ્યા અને માથામાં પણ ઈજા પહોંચી હતી. જોકે પરિવારના લોકો તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ ગયા હોય, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ગેમર દેસાઈ મૂળ મહેસાણા નજીકના સિદ્ધપુરના વતની હતા. મૃતદેહને મહેસાણા લઈ જવામાં આવશે અને ત્યાં જ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ભાજપના કોર્પોરેટરના નિધનની ખબર બાદ મેયર દક્ષેશ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ હોસ્પિટલ પહોંચ્યા હતા. પ્રદેશ પ્રમુખ CR Patil સહિત અન્ય નેતાઓએ પણ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. Bureau report, Channel Eye Witness, Surat.
દક્ષિણ ગુજરાત.